Banaskantha ના સાંસદ Geniben Thakor એ Congress ને ફરી એક વખત સલાહ આપી છે. જો આ વખતે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર Congress જો આ સલાહ આપવામાં આવી છે તેમનું પાલન કરશે તો ચોક્કસ તેમને ફળ મળશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. મહેસાણાની અંદર એક કાર્યક્રમ હતો અને કાર્યક્રમ દરમિયાન Geniben Thakor એ Congress પક્ષ અને તેમના કાર્યકર્તાઓને સલાહ આપી છે કે કોઈ પણ ચૂંટણી કેમ ના હોય, ચૂંટણી પૂરી થાય કે તરત જ આપણે દરેક સમાજની પાસે જવાનું અને દરેક સમાજની પાસે માફી પણ માંગવાની. જો આપણો વાંક હોય, આપણાથી કંઈ ભૂલ થઈ હોય તો પણ માફી માંગવાની અને ન થઈ હોય તો પણ માફી માંગી લેવાની, કારણ કે આપણે દરેક સમાજને સાચવવાનો છે અને આ જ સમાજ આપણને ચૂંટણી સમયે કામ આવવાનો છે અને આ જ સમાજ છે તે આપણને ચૂંટણી જીતાડવાનો પણ છે. પહેલા તો Geniben Thakorને સાંભળી લઈએ, જે Congress પક્ષને શું સલાહ આપી રહ્યા છે, તમામ કાર્યકર્તાઓને શું સલાહ આપી રહ્યા છે.
અને મારે પ્રમાણપત્ર કે કોઈ હું બાપુને પગલા લે એના કરતા બૂથ ઉપર કોણે શું કર્યું, ગામમાં કોણે શું કર્યું બધાને ખબર છે. અને હવે મેદાનમાં તમારે બધાએ જવાનું છે. એટલે હું તો એમ કહું છું કે કદાચ કોઈ કારણોસર, કોઈના કોઈ કારણોસર ક્યાંય નાના મોટું થયું હોય તો ગામમાં 5-25 આગેવાનોની દિલ ગુજર માફી માંગવી હોય ને તો જાતે માગી આવજો, તમારે લડવાનું છે. બાપુ કે કદાચ નાના મોટી કોઈ પણ કારણોસર કોઈની નથી થઈ, પણ થઈ હોય તોય હવે ચૂંટણીઓ તમારે બધાને લડવાની, તમારે લડવાની છે. ત્યારે મતદારોની માફી આપણે ના આપે તો પણ માગતા હોઈએ છીએ, ભૂલ ન થઈ હોય તો માગતા હોઈએ છીએ કે અમારી ક્યાં કસર રહી ગઈ છે. આવું નથી કહેતા આપણે દર વખતે. એમ ક્યાંક નાના મોટી કચાશ કોઈનાથી ક્યાંય નાના મોટી રહી ગઈ હોય તો પણ તાલુકા લેવલે જે કક્ષાના જે કેડરના આગેવાનો હોય એ સાથે બેસીને એનું સોલ્યુશન થાય અને સાથે મળીને Banaskantha ટીમ આપણી જિલ્લા પંચાયત હોય તો કાયમી કોંગ્રેસને અપાઈ છે. નાની મોટી રજૂઆતો થઈ, જિગ્નેશભાઈએ પણ વાત કરી. હું તો એટલું બાપુ ચોક્કસ કહીશ કે આપણે સમાજ ચલાવીએ એના કરતા Congress ચલાવીએ, કેમ કે બહુમતી સમાજો તો પોતપોતાની રીતે પ્રોટેક્શન કરી ગયા છે, પણ Congress ટીમ એ નાના સમાજોનું પ્રોટેક્શન નહીં કરે તો પછી તો એક બાજુ આપણે એમ કહીએ છીએ પ્રજાપતિને લાવો, મિસ્ત્રીને લાવો, પણ એનું રક્ષણ કોણ કરે? તો ટીમ Congress એ અત્યારે Banaskantha ની અંદર સૌથી વધારે વધારે કોઈ જરૂર હોય તો કાર્યકરોને પ્રોટેક્શન આપવા માટેની આપણી બધાની જવાબદારી છે. અને એટલા માટે હમણાં આપણે ખેડૂતોને અન્યાય થયો તો અમિતભાઈ અમે બધા આવીને આવેદન પત્ર, ખેડૂતો એ કયા સમાજના ખેડૂતો છે એ નહીં, પણ ખેડૂતો છે અને ખેડૂતો માટે આપણે કરવું જોઈએ. પુલ પડ્યો તો એ ટાઈમે 2 માણસો મરી ગયા હતા, તો એનું આવેદન પત્ર આખા જિલ્લાના આગેવાનો ભેગા થઈ આપ્યું, તો એમાં કોણે હાજરી.
ગમે તે ચૂંટણી કેમ ના હોય, આપણે દરેક સમાજની જરૂર પડે છે. મોચી હોય, વાણંદ હોય, કોઈ પણ સમાજ હોય, આ દરેક સમાજને આપણે જરૂરિયાત હોય છે. આવું geniben thakor કહી રહ્યા છે અને ખરા અર્થમાં ગેનીબેન ઠાકોરની વાત પણ સાચી છે. આ સમાજ જ્યારે ભેગો થાય છે ત્યારે તે ચૂંટણી જીતાડી પણ શકે છે અને હરાવી પણ શકે છે. ઠાકોર સમાજની બહુમતી પણ Banaskantha માં છે. એ દરમિયાન તેમણે એ પણ વાત કરી છે કે જો આપણે દરેક સમાજને સાચવીશું તો જ આપણે આવનારી ચૂંટણીની અંદર જીતી પણ શકવાના છીએ. આ વખતે લોકસભા 2024ની ચૂંટણીની અંદર ભાજપ 26માંથી 26 બેઠક ના જીતી શક્યું અને એક બેઠક ઉપર કોંગ્રેસે ગાબડું પાડી દીધું. અને એમાં પણ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ નજીકમાં છે, ત્યારે હવે આ વખતે ભાજપ અને Congress વચ્ચે ખરાખરીનો જંગ છે, કારણ કે Congress પણ આ વખતે નમતું મૂકવા માટે તૈયાર નથી, લડી લેવાના મૂડમાં છે. ત્યારે ગેનીબેન ઠાકોરે જે આ વખતે કોંગ્રેસને સલાહ આપી છે, જો આ વખતે Congress તેમનું પાલન કરશે તો ક્યાંક ને ક્યાંક સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર પણ ભાજપને તેઓ પરાજય આપી શકે એમ છે. ગેનીબેન ઠાકોરે એવું પણ કહેવાતું હતું કે Banaskantha ની ચૂંટણી છે તે એકલે હાથે લડી છે, કોઈ જ રાજકીય પક્ષોએ તેમને મદદ નહોતી કરી. ગેનીબેન ઠાકોરના નામથી આ ચૂંટણી જીતાય છે, લોકોએ પણ તેમને ગેનીબેન ઠાકોરના નામથી જ તેમને જીત્યા છે. Congress પક્ષના આધારે ગેનીબેન ઠાકોરને જીતાડવામાં નથી આવ્યા.
એટલે ક્યાંક ને ક્યાંક હવે ગેનીબેન ઠાકોરને દિવસે ને દિવસે જ્યારે નવી જવાબદારીઓ મળી રહી છે ત્યારે તે પણ કંઈક નવું શીખી રહ્યા છે અને તેમના સમાજને, તેમના કાર્યકર્તાઓને અને કોંગ્રેસને પણ નવી નવી શિખામણ આપી રહ્યા છે. પણ હવે એ જોવાનું છે કે આવનારા સમયમાં જો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસને ફરી એક વખત વજનદાર રીતે ઊભું થવું હશે તો તેમને ગેનીબેન ઠાકોરની આ સલાહ ચોક્કસપણે માનવી પડશે, તો જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તેઓ પોતપોતાનો દબદબો છે તે જાળવી રાખશે અને દબદબો બતાવી પણ શકશે અને ભાજપને માત પણ આપી જશે. અમારા અહેવાલ વિશે અને ગેનીબેન ઠાકોરે જે નિવેદન આપ્યું છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.